નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, શેર બજારમાં આપણે વાત કરીએ તો કોઈ શેરમાં ઘટાડો આવે છે તો કોઈ શેરમાં વધારો થતો હોય છે. આજે પણ આપણે એવું જ એવા જ શેર વિશે વાત કરવાની જે શેરમાં જે કંપનીમાં પ્રોબ્લેમ થવાથી બીજી કંપનીને ફાયદો થઈ રહ્યો છે. એટલે કે ઇન્ડિગો શેરમાં જે ઘટાડો આવે છે એનો ફાયદો હવે સ્પાઇસ જેટને મળી રહ્યો છે. એટલે કે ઇન્ડિગોના શેર બધા વેચીને નીકળી રહ્યા છે, કેમ કે ઇન્ડિગોની ફ્લાઇટ કેન્સલ થવાનો જે પ્રોબ્લેમ ચાલી રહ્યો છે એના કારણે અત્યારે ઇન્ડિગોના શેરમાં આપણને ઘટાડો જોવા મળી રહ્યો છે અને સ્પાઇસ જેટના શેરમાં આપણને વધારો જોવા મળી રહ્યો છે. તો આપણે સ્પાઇસ જેટના શેર વિશે આજે વાત કરવાના છે. તો આ શેર વિડીયો તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ સ્પાઇસ જેટના શેર હોય તો તમારે આગળ શું કરવું એના વિશેની માહિતી મળી રહે. અને મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે જ મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી લેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. તો મિત્રો, સૌથી પહેલા વાત કરીએ તો ઇન્ડિગો એરલાઇન્સનું સંકટ હજુ પણ જેમનું તેમ જ છે. ફ્લાઇટ કેન્સલેશન થવાનો સિલસિલો પણ યથાવત છે. છેલ્લા સાત દિવસોમાં હજારો ફ્લાઇટ કેન્સલ થઈ ચૂકી છે. રિપોર્ટ્સનું માનીએ તો અત્યાર સુધીમાં એરલાઇન્સ તરફથી છસો દસ કરોડ રૂપિયાથી વધુનું રિફંડ પણ આપી દેવાયું છે. આ સંકટની અસર ઇન્ડિગો પેરેન્ટ કંપની ઇન્ટરગ્લોબ એવિએશનના શેર ઉપર પણ જોવા મળી છે, જે ટ્રેડિંગ દરમિયાન નવ ટકા સુધીનો ક્રેશ થયો હતો. તો બીજી બાજુ ઇન્ડિગોના ઇન્ડિગોનો સંકટનો ફાયદો બીજી એરલાઇન સ્પાઇસ જેટને મળતો જોવા મળી રહ્યો છે. એવિએશન સેક્ટરમાં તાજેતરના જ હડકંપની વચ્ચે કંપનીએ પોતાની ફ્લાઇટ્સ વધારાની જાહેરાત કરી છે. કંપનીએ આ જાહેરાત બાદ આજે સ્પાઇસ જેટના શેર અચાનક રોકેટ બન્યા હતા અને ટ્રેડિંગ દરમિયાન ચૌદ ટકા સુધી ઉછળી ગયા હતા. એટલે કે અત્યાર સુધીમાં કંપની ઇન્ડિગોની ફ્લાઇટો આપણને હજારો ફ્લાઇટો કેન્સલ થતી જોવા મળી રહી છે. નવ ટકા સુધી આ શેરમાં ઘટાડો જોવા મળ્યો આપણને ટ્રેડિંગ સેશન દરમિયાન. છસો દસ કરોડ રૂપિયા સુધીનું કંપની અત્યાર સુધીમાં રિફંડ પણ આપી દીધું છે અને આ ઘટાડાનો અને આ સંકટનો ફાયદો બીજી એરલાઇન કંપની સ્પાઇસ જેટ ઉઠાવી રહી છે. કંપનીએ બીજી વધારાની ફ્લાઇટ્સની જાહેરાત કરી છે અને કંપનીના શેર ચૌદ ટકા સુધી ઉછળી ગયા હતા. પછી વાત કરીએ કે સૌથી પહેલા વાત કરીએ સોમવારે ઇન્ડિગોના શેર ઇન્ડિગો સંકટના લેટેસ્ટ અપડેટ અને તેના શેર પર થયેલી અસરથી તો તમામ પ્રયાસો બાદ પણ હજુ સુધી એરલાઇનનું સંચાલન ઠીક થઈ શક્યું નથી. રિપોર્ટ્સનું માનીએ તો સતત સાતમા દિવસે લગભગ ચારસો પચાસ ઇન્ડિગો ફ્લાઇટ કેન્સલ થઈ અને મુસાફરોને ભારે હાલાકી વેઠવી પડી. શેરની વાત કરીએ તો ઇન્ડિગોના શેર ક્રેશ થઈ ગયો અને ટ્રેડિંગ દરમિયાન આ ચાર હજાર આઠસો બેતાલીસ રૂપિયા સુધી તૂટી ગયો. આ ઘટાડાના કારણે ઇન્ટરગ્લોબ એવિએશનની માર્કેટ કેપ પણ ઘટી એક પોઈન્ટ નેવ્યાસી લાખ કરોડ રૂપિયા થઈ ગઈ છે.
એક તરફ ઇન્ડિગોનો શેર ધડામ થયો તો બીજી તરફ એરલાઇન કંપની સ્પાઇસ જેટનો શેર રોકેટની સ્પીડે દોડતો જોવા મળ્યો. સોમવારે દિવસના ટ્રેડિંગ દરમિયાન શેર ચૌદ પોઈન્ટ અગિયાર ટકા ઉછળી પાંત્રીસ રૂપિયા પચાસ પૈસાના લેવલ પર પહોંચી ગયો. કે માર્કેટ બંધ થયા ત્યાં સુધીમાં તેની સ્પીડ થોડી ઘટી અને બજારના ગરમ માહોલ વચ્ચે પણ ચાર પોઈન્ટ સુડતાલીસ ટકાની તેજી સાથે બત્રીસ રૂપિયા પચાસ પૈસાના ભાવે બંધ થયો. શેરમાં તેજીની વચ્ચે કંપનીનું માર્કેટ કેપિટલાઇઝેશન પણ વધી ચાર હજાર પાંચસો નેવું કરોડ રૂપિયા પહોંચી ગયું. પછી વાત કરીએ કે સવાલ એ છે કે શું ઇન્ડિગોના એરલાઇનનો સંકટ? હવે વાત કરીએ કે અચાનક કેમ ભાગવા લાગ્યો સ્પાઇસ જેટનો શેર? તો ઇન્ડિગોનો એરલાઇન ઇન્ડિગો એરલાઇન સંકટનો ફાયદો સ્પાઇસ જેટને મળ્યો. તો જણાવી દઈએ કે સ્પાઇસ જેટ શેરમાં તોફાની તેજી કંપનીના ચેરમેન તથા એમડી અજય સિંહના એક નિવેદન બાદ જોવા મળી રહ્યો છે, જેમાં તેમણે જાહેરાત કરી કે સ્પાઇસ જેટ એરલાઇન દેશભરમાં આગામી થોડા દિવસોમાં સો વધારાની ફ્લાઇટનું સંચાલન કરશે. ઇન્ડિગો ક્રાઇસિસને તેમણે દુર્ભાગ્યપૂર્ણ ગણાવતા કહ્યું કે તેનાથી મુસાફરોને ઘણી અસુવિધા થઈ છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી ઇન્ડિગો શેર ઇન્ડિગોના શેર વિશે અને સ્પાઇસ જેટના શેર વિશે. એક કંપનીને નુકસાન તો બીજી કંપની તેનો ફાયદો ઉઠાવી રહી છે એવું આપણને અહીંયા જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા મળે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો અને આપણા ફેસબુક પેજને પણ ફોલો કરી લેજો.